રાજકોટમાં ભારત વિકાસ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંતના રાજકોટ મહાનગર દ્વારા નાના મવા સર્કલ ખાતે આવેલા રાધે રાસ નવરાત્રી મહોત્સવના ગ્રાઉન્ડમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટ મહાનગરની છ બ્રાન્ચના પરિવારો ઉત્સાહભેર જોડાયા હતા. પરિષદના સભ્યો અને તેમના પરિવારોએ પારંપરિક વેશભૂષામાં મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. આ મહોત્સવમાં શહેરના અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહી આયોજકો અને ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો.
નમસ્કાર, વંદે માતરમ. હું પ્રફુલભાઈ ગોસ્વામી, ભારત વિકાસ પરિષદ પશ્ચિમ ક્ષેત્ર સંગઠન સચિવ. આજરોજ ભારત વિકાસ પરિષદ રાજકોટ મહાનગરની છ બ્રાન્ચો આનંદનગર, રણછોડનગર, નટરાજનગર, રામકૃષ્ણનગર, અયોધ્યા, શ્રદ્ધા પાર્ક અને મવડી છ શાખાના લગભગ છસો પરિવાર એમના સભ્યો દ્વારા એટલે કે કુલ ચૌદસો લોકોનો રાસ ગરબાનો શરદ પૂર્ણિમાનો ઉત્સવ રાખવામાં આવેલ છે. આ ગરબામાં ભારત વિકાસ પરિષદ એક પારિવારિક સંસ્થા છે, એટલે કોઈ કોમર્શિયલ હેતુ નથી, પણ માતાજીની આરાધનાના હેતુથી રાસ ગરબાનો આ ત્રીજો રાસ ગરબાનો welcome Navratri જેમ રાખે છે એ જ રીતના શરદ પૂર્ણિમાને વધાવવા માટે આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં રાજકોટના અનેક શ્રેષ્ઠીજનો પધારવાના છે અને આવેલા છે. સાથે સાથે દરેક ખેલૈયાઓને પોતપોતાની ઉંમરના ગ્રુપ પ્રમાણે ખૂબ સરસ મજાના ઇનામો પણ આપવામાં આવેલ છે. આ તમામ ઇનામો સેન્ડીના શ્રી હરિસિંહભાઈ સુતારિયા તરફથી આપવામાં આવેલ છે. આ ઉપરાંત રાજકોટના વિવિધ ક્ષેત્રના તમામ પદાધિકારીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. નમસ્કાર.